ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ભયા તો રમ હોય ઊંચી થતી હોય તો બોલ.
ઓ ભાઈ, આ નળ ગભે તને કરાવરાવું ના હોય ને તો વેચાય ને ચાર ઠેલી લઈ આઈ જા.
અલ્યા ભયા, આ નળ ઉપડતો હશે વાત કરી છે. પીવાનો ચોક ઓળ કર ને કે આજ તો આપણો દાડો ફેલ.
ભાઈ તો કોઈ ઝાડ બીજો રોપેલો ખરી કે એટલે ખંચેરું તમારો વળ થઈ જાય. કાયમ મારે જ વળ કરવાનો, ભાઈ તમારો વળ જ નહીં કરવાનો, બસ કાયમ મારા પૈસે જ પીવાનું.
એ ભયા, પેલો જોઈ જોયું ભયા, જોયું? છોકરો સાયકલ લઈને આવે છે ભાઈ.
એ તો છોકરો સાયકલ લઈને આવે, કોઈ ભેંસ સાયકલ લઈને ના આવે.
એટલે ભયા તમે તો સમજતા જ નહીં. આ નિહાલ નહીં, હાલ નિહાલે સાયકલ ઊભી કરીને જાય એટલે આપણે સાયકલ ઉઠાઈને પી જઈએ.
આવી તાણ કોમની વાત પેલો નહીં કહેતો,
તો ભયા કોમની કીધી એમાં દેવાનું.
પણ તાર પેલા જો કહેવાના આવે છે કે પેલી સાયકલ હેડી આવે, તાર સાયકલ ના હેડી આવે, શું હેડ્યું આવે?
ભયા નિહાલમાં જાય છો ભયા, જોઈ ભયા ખાલી ઊભી કરે ને એટલી વાટ જોઈ આપણે પહોંચી જાવ.
દોઢું તાચી જા, નકશક પડશે.
હે આપણે કોઈ ભાળતું નહીં ભયા, કોઈ ભાળી જ નહીં રહ્યું ને?
ના ના, હું ભાળું એકલો ખાલી.
તું તો શોખ પાડતો
કોઈ નહીં લે,
એ ભયા, તને આખે આવડે છે?
મન તો નહીં આવડતી, તને આવડે છે?
મને નહીં આવડતું. લે પકડ,
યાર તાળું મારી ગયો હશે.
ઉપાડ. પાછા જોજો હો, કોઈ હોય ના ના કે લોસો વાગી જાહે.
ઓય હશે જ નહીં. ઈયન તો એવું જ લાગતું છે કે છોકરા ઓલે નવી સાયકલ લઈને વળતા થયા હશે.
અરે ઓલે ભયા, વાત સાચી છે
મગજ થોડું વાપરો ભયા, મગજ વાપરો. આજનો જુગાડ થઈ ગયો, હવે કાલનું.
ભયા, માથામાં વજન છે એટલે જો વપરાય. અલે ભયા, અલે આગળ તો જોઈ
તારી ભયા લોસા માર્યા.
ભયા, સાહેબ ઉભા છે ભયા, આપડી તો ફાટે ભયા, મેલ
બરોબર, હું આગળ થઉં, હું આગળ થઉં.
લે.
લે તું ચેડે આયરો.
પણ ભયા સાહેબ તો કોક કેવું તો પડશે કી.
એ તો હું સંભાળી લે, તું હેડ ને ખાલી. લે હેડ, ચેડે ચેડે હેડ.
સાહેબ તો હેડી ચવનીઓ.
સાહેબ ચોય નહીં, આ થોડું પેલા છોકરાને ભણવામાં થોડી તકલીફ પડતી હતી ને, ત્યાં સાયકલ થોડીક આમ ઠીકાઠીક કરાવવા દો.
હા, તો આમ સમક સમક થઈને હેડ્યા જોશો એના કરતી આમ હાચીને જો કે પણ.
સાચી જો એના કરતી પણ એ સાહેબ ભોગ મળ્યો છે એનો કે મારા ભાઈને સાયકલ નહીં આવડતી, મને નહીં આવડતી, કરવું શું લ્યો.
ઓહો સાહેબ, સાહેબ આવડતી જ નહીં સાયકલ.
હારો હાડો નેકળો હાડો હાડો ઉપડો.
આ સાહેબ
એ ભયા ના હોય તો રોડે રોડે હવે નહીં જાવ.
તો
આ વાયર કૂદીને પેલી બાદ થઈને આમ ઓટામ નીકળો, ના હોય તો રોડ પર ફરશે તો પોલીસ ખોટી આપણા પર શક કરશે.
અલ્યા ઓય લ્યા ભયા,
એમ કર, તું પેલી સાઈડ જા, હું આ સાયકલ તને પેલી સાઈડ આલું.
હાલ.
ફટકથી ચોકી બેટા બાબા કર નહીં હવે પ્લાન કે વજન ઉપડાતો મારાથી.
અલ્યા ભયા હોય તો ધોકે બેઠા રી. લાય ભયા, માતાજીની જોગન જલ્દી આવો ને કે હું તો પડતી કર્યો.
કેવું લાગે છે? ના ના, અમન કેવું લાગતું તું?
ભયા માતાજીના તો ખૂબ વજન છે.
ઘડીક ઉપાડી રાખ છે, કોથળી વધારે સુહાડ્યું
ઓહો ભયા, ઘડીક નહીં ઠેઠ સુધી ઉપાડી લીધું. હે બે ના ભયા, બે થી કોઈ ના થાય.
તો બે પાય બે.
ભયા વાત કહું, પાછો વભાળે એ છે ને પાછા દારૂ વાળા એમના કહેતા ચોરી કરીને લાયા છે.
ના રે, આપણે ઘરની પડી પડી હળતી હતી, આ તો કોઈ હાંકવા વાળું છે નહીં. છોકરો વિદેશમાં જતો રહ્યો.
હવારની કોઈ બુણી કરી નહીં, કોઈ ઘરાક આવતો નહીં કે કોનું મોઢું જોયું છે ને આજ તો આમ આમ કંટાળી ગયો છું. માલ તો ગાળવામાં કોઈ બાકી રાખ્યો નહીં, હવે બગડશે શું ઘેર.
એ ભયા, મને માતાના તું તો એટલો કાઠો છે નહીં, ખરેખર એકલો ઉપાડીને
એ એ એ એ કાકા, બખાડો કરે કે ફટાફટ થઈ જે કોમે આવ્યો નીકળવાનું કરજો. હોય પોલીસ ની હંતે બેઠા હોય ને તો આ પછી સીધા સીધા ડાયરેક્ટ બજારમાં.
કાઠાની ચો વાત કરો બેટના બાપ, બે વધારાની પાવાની છે ને તાણે ઉપાડીને લાયો છે.
બે ની ત્રણ પાયું.
પાણી સડાવજો
એ તમે કાકા બખાડો કર્યા કે નીકળો ને હોય, તમે ખોટો ઉભાળો કરો છો યાર.
મોટિયાર.
તમે નીકળજો
માલ જોવો, માલ
જબર છે, લ્યો હડો ફટાફટ નીકળો.
જબર છે એમ નહીં, આમ તમે આમ ધ્યાનથી જુઓ, આમ આમ ખાલી આ જોયા. હે
પણ મૂળ તો છે તો સાયકલ જ કે તમે નીકળો ને શીખવા નીકળ્યા રોડ પર જો વચ્ચે ગાડો પેલા બાજુ.
ભયા, આપણે આ કેટલામાં લાયા હતા?
અરે લગભગ અમે 4500 રૂપિયાની સાયકલ છોડાવી હતી, પણ આ હવે થોડી ભીડમાં સાથ આલવી છે.
પણ 4500 માં છોડાયું, એક 3500 છોડાયું હોય તો કો તમારા માવિત્રને આટલા આટલા પૈસા બગાડ્યા છે દીએ.
ભયા હું તો બે આવું
ઓય આઈને મારા આગળ રાબજડ કરો હો. એ તમે નીકળો લે હોય દર સેકન્ડ રેડ પર હમણાં હલવાઈ જાઓ તમે બધા બધી.
પણ નીકળવા નહીં આયા.
નીકળવા નહીં આયા અમે,
તો ચમ તાણ આયા તમે નીકળવા નહીં આયા તો તાણે
સાયકલ અડીણી મેલીને પીવા આયા છે.
એ તમને શરમ આવે છે? ગંઢો ગંઢો, તમારી જોડે કોઈ વસ્તુ જ રહી નહીં.
આટલું રહ્યું
પેલી વાર પેલી ટ્રેક્ટરની છત્રી મેલી ગયા છો, હજુ છોડાવવા આવ્યા છો? એ કાટ ખાઈ પડી પડી.
તો તમારે વેચી મારવી પડે. અમાર
તમે એવું ચો કીધું છે? તમે તો મારે અડાડ મેળવી છે.
તમે તાર અમાર વિશ્વાસ ના રાખવાનો, વેચી જ મારવાની વળી.
આ તમારી વસ્તુઓ લીધામાં મારે એક તો પૂરું જોખમ હોય છે, પોલીસ આટલા સુધી પૂછપરછ કરવા આવે છે ભાઈ.
પણ તમારે કશું કહેવાનું જ નહીં.
તમારે તો એમ કે આને આ તો અમારા ઘરની, અને આ તો કોઈ અમે કોઈ હાલે કોઈ ચોરી કરીને સાયકલો લાયા છો. આ તો અમારા છોકરાની હતી, છોકરો હવે બહાર ભણવા જતો રહ્યો એટલે કોઈ હાંકતું નતું, એટલે ઘેર પડી પડી ખોટી બગડતી હતી. એના કરતા કીધું તારા લ્યો છોકરો જ છે કે હવે કાલ ઉઠીને નોકરી કરશે, નોકરી કરીને ગાડી લાવશે, ગાડી લઈને ફરશે, તો સાયકલ શું કોમ નીકો.
અમન બેન આવડતી નહીં.
પણ એમ નહીં તો એવો છોકરો ચોઈ જતો રહે એવો તો તમે સાયકલ લઈને આવતા રહ્યા એમ તો તા નહીં.
એ બહાર વિદેશમાં ભણવા ગયો છે.
ઓહ મારું બેટું, ફેંકવામાં થોડી લિમિટ રાખો, લિમિટ.
હા શું કાળકામાં શોખ તમે ભેણ પૂછો વાળું કે ના ગયો હોય તો.
એટલે કાલ હવારું ત્યાં આવડું છોકરું હતું જ તમારે એવડું મોટું થઈ ગયું, વિદેશમાં મેલ દીધું.
એટલે પાડોશીએ કીધું કે જાણપણથી તમે વિદેશમાં મેલ્યો તો એનું થઈને રે.
તમારી જોડે પીવાના ફોફસ, તમે શું વિદેશમાં મેલ્યું છે? લે
તમે જ બધી વાત જવા દો ને.
એ બધી વાતો જવા દો ને, તમે બોલો કે આલશો જેટલી હોવાની.
પેલા એમ કહો કે આલુ ખરા પર છોડાવશો ચાણ, તમે એમ કહો.
ઈ તો વળી અમારા પાસે વિદેશથી પૈસા આવશે એટલે છોડાઈ જા. હાજી એકદમ ઘૂઘરો.
લઉં તો ખરા, પણ તમારે છે ને અઠવાડિયે છોડી જાજો ને કે અઠવાડિયા ચડવાનો તમને રીંગે જોવાની મળે, બધું અલગ અલગ સ્પેર પાર્ટ કરી ભંગારમાં વેચી માર્યો, તમને કીધું પાછા.
અઠવાડિયામાં એક દાડાની વાર હશે ને આઈને આ સાયકલ છૂટી હશે.
ઓ ના કે પછી હું બધું જુદા વેડીએ કરી ભંગારમાં વેચી માર્યું પાછા.
એટલે એ કહું છું કે એક દાડો નહીં, આમ આગા પાછો કલાક આગો પાછો ના થવા દે.
પણ આ તો હવે ભંગારના ભાવે આવશે બે કોથળી હો. પણ તમે પીવા બે ભાન રાખતા નહીં, કેટલા પીવો છો ભાઈ?
એ મને માતાની શોગન બે કોથળી તો હું ખાલી મારા ભાઈને પપ્પાની લાલચ આલીને ઊભી વાટે ઉપડાઈને લાયો છું. અને તમે બે
તે ઈયર પઈ દેવાની, તમારે નહીં પીવાની. તે એમાં શું પછી
તો પછી હું શું વાયરો પીવું?
એ પિતા તમારે જોઈ દેવાનો, ખાલી સડી દેવાનો તમારે. પછી વાત કરો છો એમણે.
કોક સમજીને કો, કો સમજીને કો.
એટલે એકલો કડાપો ભંગાર ઉપાડીને આયા છો ને હવે હું સમજી ના
આની આ કદાચ પેલા વિલા કાળિયાની એ ભંગારવાળાની એ લઈને જોવો જ નહીં તો ઓના કમસે કમ 2500 3000 રૂપિયા આલો હતી રહ્યો.
તો જો વિહલાની જો ઉપડો ના વિહલાની ના વિહલાની વિહલાન વહુ થઈ જો જતા રહો, જો નીકળો હાડો.
ના ના ના, નહીં લઈ જાઓ ના ના ભાઈ.
વિહલાનો માલ મારા જેવો હોય છે પેલા.
કોઈ લાગે તમે કોના પર શક પડે એવું?
ના રે, કોઈ લાગતું નહીં. આટલામાં કોઈ હેરાફેરી થતું કોઈ છે જ નહીં હોય તો.
કોઈ દાડા દિવસ ચોક ચોક મોડ મોડ કોક નીકળે હે.
સાહેબ, મોટા સાહેબનો ફોન.
ઉપાડો ઉપાડો, સ્પીકર કરી દેજો. જય હિન્દ સર.
જય હિન્દ.
બોલો સર.
શિવ સર કો.
સર, બધું આપણા કંટ્રોલમાં જ છે એકણ તો.
બરાબર. હવે અહીંયાથી કમ્પ્લેન આવી છે બીજી.
હાજી સર, કહો.
ત્યાં બાજુમાં એક સ્કૂલ છે ને, તમે જે પોઈન્ટ આલ્યો એ સ્કૂલમાંથી એક કમ્પ્લેન આવી છે, એક વિદ્યાર્થીની સાયકલ ચોરાઈ ગઈ છે.
હા હા, છે છે. સાયકલ ચોરાઈ ગઈ એમ?
હા, એટલે પહેલાં તમે આજુબાજુના લોકેશન પર સીસી કેમેરા ફૂટેજ ચેક કરો, પછી આજુબાજુ ભંગારવાળામાં ચેક કરો, પ્લસ બીજા નંબર કેટલા દારૂના અડ્ડાની પણ ઘણી બધી કમ્પ્લેનો આવેલી છે, એ અડ્ડા ઉપર પણ તપાસ કરો.
હા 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 હા
લગભગ એ પહેલાં એક તમારા પહેલાં જે પોસ્ટ પર હતા સાહેબ, એમને રેડ પાડી હતી અડ્ડા ઉપર, તો મુદ્દામાલ ખાસો જપ્ત કરેલો હતો.
હા હા
બરાબર? તો જલ્દી તમે તપાસ કરો ને, આજે 4 વાગ્યા પહેલાં પહેલાં સોલ્યુશન લાવવું પડશે હો.
હા હા સર, મળી જાય.
કારણ કે એ એરિયામાં બહુ માથાભારે તત્વો છે અને કમ્પ્લેનો વધે જાય દાડે દાડે.
ઓકે ઓકે, મળી જશે.
હા હા સર, તમે ચિંતા ના કરો, તો બધું મળી જાય મને.
ઓકે, ચલો, જય હિન્દ.
હા, જય હિન્દ સર. સાયકલ હજાર સાયકલ તો પેલા કાકોની બે હવાર લઈને નીકળ્યા હતા.
હા, કાકો માથા પર બે જણા લઈને નેહર્યા હતા.
ના, પણ એ તો આમ તો શરીફ લાગતા હતા મોઢેથી તો.
લાગતા હતા શરીફ, પણ તોય મન થોડી એના ઉપર વેમ જાય છે.
થોડા પેલા ભંગાર ભંગાર વાળા હોય ને એની છાનબીન કરે પેલા.
એક મિનિટ સાહેબ, ભંગારવાળાને જો પછી જા હો, આ પેલા આ દારૂ વેચાય તો અડ્ડે ચેક કરતા આવો.
હા, હડો, એમ કરીએ તો.
સીસીટીવી ફૂટેજ પછી ચેક કરશે, બરોબર? પેલા દારૂના અડ્ડે ચેક કરતા આવો.
હા હા, હડો.
તો યાર ટાઈમ બગાડ્યા વગર જલ્દી કરો ને, પછી સવારે આ ડફણું લઈને હેડતા છો, હડો નીકળવાનું કરજો. મારે તો ગરાગીનો ટાઈમ થાય એ વખતે તમે અહીં છોટો છો હોય.
પણ તમે થોડુંક તો સમજો, થોડુંક તો સમજો. હાવ બે કોથળીઓ તો સત્ય તો ના હોય. કર્મો હવે તો કશું મેલ્યું નહીં, છેલ્લી આ સાયકલ પડી છે.
એટલે ઉઠ્યા દાડા તમે આવી ગયા. લ્યો હડો, કોઈને કહેતા નહીં, 4 કોથળીનો દારૂ મળશે, બરોબર? અને એ સ્ટાન્ડર્ડ કોરો છે.
હવે
સાલ છે.
તારે ચાર ને
તમારે ના ચાલે જો તો તાર વિલા કાળિયા નહીં તો.
ના ના, સાલ છે.
એ હવે ચાર ને ચાર, ચારમાં શું ખાટા મોડું કરો? પોસ કરજો ને, પોસમાં શું
અલ્યા તમે ભિખારી કરશો અમને આમ તો મને.
લે, 4500 રૂપિયાની સાયકલ આલો છે ને હવે પોસ કોથળી એમ શું તમારે?
અરે પોસ કોથળી આલું, પણ પછી માર હોદે એક બારો સારે આવીને વાઢી આલું પડશે પણ.
હારું હારું, એ તો બધું થાય. હડો ને,
પેલી વાર ગોળ ના કરો, પા ઢడ్ડી થઈને પછી બધી સાર ચૂંટી રાખી હતી.
આ તમે ભરો હડો.
એ તો હું કર્યો વાળો ભાઈ છે એટલે મેં હવે તો હું લઈ રહ્યો પછી.
તમને ખબર તો છે કે અત્યારે પેલા કે બંધણી હોય તો હાવ વળાઈ કરી આલે, ના હોય કહેતા હોય તો આ બધું ઓગણે થોડુંક એવું પડ્યું છે વાળે.
ના ના, પછી તમે તો હોય પડી પથારી રહેવા જ આવશો રાઈમ કરીને તો. કેટલું બગાડશે એટલું તમારે જ નુકસાન છે. ગણિત પોસ મળશે કીધું જ ખરા. આ હું તમે કોઈ પવિત્ર છો તો આમ આમ કરો છો? ભાઈ આઈ લે ખાડું ઊંઘાડો વાય ને.
ભાઈ નહીં આવી એને એવું તો ટેવ છે.
મને માતા એટલું કડક છે નું સીડ્યું પાડતું જાય છે.
પણ ભયા સખાડ્યા વગર.
શાખવામાં આખી આખી પાલી ઉહેડી દો છો તમે વાય, પછી શું આવશે?
દેતવા ધર્યો ને, દેતવા ધર્યો ને.
અલ્યા ભયા, મોય દેતવા હળગે એવું થાય છે લ્યા.
તો પણ સુકમદાન આટલા વકલ પીવો છો, આટલા દસી થઈ થઈને દેતવા જરસ તો મરી જો ચોક જઈ જઈને.
ભરિયાલો ભરિયાલો.
બકવાના કરતા ભરિયાલો ભરિયાલો કરતા
ખરેખર ભયા
બે થઈ ગઈ છે ને આ ત્રીજી પાલી પાછી હો, ગણી દાજો. આ તો અબળો છે પણ મારે તો
ભયા, આપણે કમ્પ્લીટ
ભરો ભરો.
કેર લઈ જઈને થોડું પીવો જ નહીં ચાલે.
ઘેર માટે તો કાલ છે.
કરે બકવાસ હાલું કરવાનું. ખાલી એક પેક હારો માર્યો નહીં તરત આમ લથડીએ ખાવાનું ચાલુ. રાગે રાગે પીવો હોય મરી ના જાતા.
પણ મોટિયાર તમારો માલ એટલે એક નંબર માલ હોય ને.
હાલ તો પેલા વિહલા કાળિયા વખોડતા બે પેક મારતા પેલી ચી રીતના વખોડવા માંડ્યા તમે.
વિલા કાળિયાનું તમારા આગળ કોઈ ના આવે.
લ્યો મારું તમે
એક નંબર માલ છે હો ભયા. બીલા બીલા કોઈ ના આવે
પીવો તમે ખટક દે હડો.
લે ભાઈ છેલ્લું ભયા હગરી પકડો તો ખરી.
ભયા, આપણે નહીં પીવું ગતું નહીં.
કેમ લો કે હવે આલુ એક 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 મારા તરફથી.
ના ભયા, દારૂ ના પીતો હો, દારૂ ના પીવો.
હા
કાકા મારું મન તો રાખો કાકા, તમે યાર જો આવો એટલે હું શું હું પોતે માલિક જ છું.
એ કોણ છે
લ્યો થોડું લ્યો લ્યો હાથ રાખો મારો હાથનો.
હા થોડોક જાય રે.
ભયા? ભયા, અરે માટલું હોય કોણ લાવેલું છે?
એ તમારા બાનું નહીં કુલ લાવ્યું છે. આ તો બાલ પડ્યો છે મારા ઘરો, મારા હાલ ભેલું પડશે હોય. એટલે એ કાકા હોય લઈને એકલાન કરજો, એ એકલાન કરજો ભાઈ.
લે હેડ ભયા,
તમે હોયથી હેડજો ભાઈ. મારો એ આલ્યા તમારા ડોહાનું નહીં, તમે ઉપાડી પાડી હેડ્યા છો. મેલક લે એટલે મોય ગોળ ને બોળ નાશ્યો તો મારે સુલો મેલવાનું છે વાનું.
લે હેડ ભયા.
એટલે એ પણ આ લાવો કે ચો હેડ્યા છો લઈ લઈ.
પાણીનું માટલું આપણું પડી ગયું.
તમે નીકળવાનું કરો ને કે પોલીસ આવે છે દર કલાકે હોય.
બા
હમણાં નીકળજો હજી.
પોલીસ શું કરી લે આપણે?
આ ભયા કોણ છે ચીડે?
હું તમારો છોકરો જ છું એમ સમજી લે, પણ હજી નીકળો એમ.
પોલીસ આપણે શું કરે?
લેવાડો
લ્યો હાડો દો બે આવે છે બસ હોય ઢઢી થઈ ગયા નથી કે આમ ગરાગીરા ટાઈમે.
ભયા. ભયા,
બોલ ભયા.
આપણા જે હવે હેડાતું જાય, આપણે હવે ઊંઘવું પડશે.
ભયા બોબળ આ રેન ના હોય તો નળ ઉપર થઈને હવે આપણે તણ ધોમા નાખી.
જાવ.
હેડ તણ ગડ ભાઈ થઈને હેડ.
બહાર બેઠો રહ્યો છે મન.
ઉઠ્યો.
ઉઠ્યો. અચ્છા.
ભયા મેલકી ભયા.
ભયા હું નહીં પકડી રહ્યો. બહાર બેઠાણો હતો ભયા. ભયા, એ ભયા.
હવલદાર સાહેબ, આ ક્યાં પડી રહ્યા હી?
આ તો સાહેબ ઢોરો બોરો સારતા હશે ને તે બપોરના થાચા હશે, ઘડી આડો થયા હશે.
તો ચેક તો કરો, જગાડો ખરા જ્યાં છે.
કાકા હો.
એટલે જાન લે, મારવો પડશે હમણે.
એટલે આ તો પેલી ચવનની જ છે કે સાયકલ ઉપાડીને હેડતી હતી રી.
એટલે માથા પર સાયકલ લઈને જાતે હીરા જ બેસી આ તો.
તો ખરા સાયકલ વેકલ જો મેલી. એ કાકા,
કાકા
એટલે જાન લે, પીજેલા હમણાં માર પડી હમણે.
હમણાં પીધેલો છે હમણાં.
રૂસ થઈ ગયેલા છે યાર. એટલે તો તમે પીધેલા છો એમ? ઓ કાકા,
એટલે જાન હતી પીધેલા હતા તો હમણાં નાસ્તો નહીં આવડતો.
આમ જાગો ખરા આમાં.
ભયા, એ ભયા, મન માતા જોગણ પીધા પછી તો તું જોઈને તો મન તો પોલીસ નજરે ચડી છે.
ભયા, તમે તો પીજો ને એટલે તરત જ પોલીસ તમને તો સપનામાં આવે, નજરમાં આવે.
ભયા, મન માતા જોગણ હાલ બે વાજો ખોલીને માર માથે પોલીસ ચડીને ઊભી થઈ રહી હોય ને એવું લાગ્યું હોય.
લ્યા ભયા, અલ્યા ગધાડા પોલીસ વાળો શું કરે? પીધા પછી તો મળદ બનો તમે.
ભયા, વાત સાચી છે. એ ભયા, તું એક વાર મારી વાસેથી જોઈ તો લે ભયા, જોઈ તને ખબર પડે વારું કે.
એ ભયા, એ ભયા, આ તો સપનામ નહીં, આ તો હાથ ચુકલા સાહેબ છે ભયા. એ ભયા સાહેબ, એ સાહેબ,
ઉડો.
સાહેબ, સાહેબ,
સાહેબ, તો ગયા ભયા સાહેબ.
સાહેબ,
ઉભા થો, ઉભા થો પેલા.
આ રહ્યા હોય જ છે સાહેબ.
ભયા સાહેબ,
સાહેબ, મેં નહીં પીધો, લગીરે નહીં પીધો.
હવલદાર કે હાલો હોય ને.
સાહેબ હવે દેખાણા સાહેબ ચોસી.
સાહેબજી, સાહેબજી, હું તમારા પગે પડું
સાહેબ,
સાહેબ, પગે પડું સાહેબ, સાહેબ,
હોય સર, હોય. અમે આ બાજુ છે, આ બાજુ.
આ બાજુ, આ બાજુ,
સાહેબ,
હું ધંધા શું માટે રે તમે? એ હવારા સાયકલ ના ખર્ચા, સાયકલ તો નાસી.
સાહેબ, અમે સાયકલ લઈને જતા અમારા ભાઈ બે, તમે જોવો ને સાહેબ.
ઓય ઓય, આ બાજુ, આ બાજુ, ઓય ઓય ઓય.
આ બાજુ.
સાહેબ, અમે સાયકલ લઈને નીકળ્યા ને તમે ને માનો, રસ્તામાં પેણે એક અડ્ડો આવે,
એ ચી ભાષા બોલે યાર. આ
રસ્તામાં અડ્ડો આવ્યો અને સાહેબ તમે જુઓ કે તમે જેટલી ઘડા સાયકલ ઉપાડીને જાહો એના કરતે વય મેલી દો અને પોસ કોથળીઓ હરું પાણી પાઈને તગડી મેલ્યા.
અડ્ડા વાળા હરું પાની પાઈ તમને
પાઈ તો ગાડી મેલા સાયકલ લઈ લીધી
એમ તો એ હા ના તમે હરું પારની પાવે.
સાહેબ. ખતરનાક હતો.
અમાર બતાવજો અડ્ડા વાળા ચોકણ સડો તા.
હેડજો, હડો હડો.
ઉઠો,
અમે યાદ નહીં કે સાહેબ, સાહેબ
બતાવો પછી બાદ બતાવો ખરા.
લે તો બધું હેડજો, હડો હડો
બે કોથળી પાવ થંગા જાવ.
દાદા
ઉભા રહો, હડો પાવશે, હડો હડો પાવશે,
બે કોથળીનો સવાલ છે.
હડો ઉઠો.
હડો, ઉભા થો.
બે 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 અલગ અલગ પાય હડો.
સાહેબ, હું તો નહીં પીતો સાહેબ.
ઓય ઓય હી સાહેબ, ઓય સી, ઓય સી.
આ બાજુ, આ બાજુ.
સાહેબ, હું
સાહેબ,
લે હડો, લઈ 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 હેડો સી પાછળ હડો.
હડો હડો. કેટલો છે?
ભાઈ ચોથી ના આવ્યો કઈ ખબર છે
તાર શુકમ પિતા હશો, તાર ફોન નહીં રહેતું તે.
સાહેબ ચોક અમે બહાર ગયા હતા.
ભયા? વાત કહું ભયા, સાહેબ બધું ના કહેવાનું પાછું ભયા.
હા બોલો. હા ભાઈઓ શું હું
સાહેબ,
ઉઠો, હડો અડો તો ઉઠો ઉઠો, નાટક કરે હડો
હડો સાહેબ.
હા બતાવો, હડો તમે અડ્ડો હડો.
હાસવીન બે વાર છે, ગળવાનો છે પાછો. ભાઈ ભાઈ ભાઈ, સાહેબ માર ધોતિયાન શેડો પકડજો, ચોક વાર મનાવ્યા હતા.
તો સડા વાય ને વાય વાય ગુણા જરા કરી નાખો. આ સબૂત છે આપણે.
ભયા, એ ભયા, ઓય ભયા, તાર પીવો પીજે, હું તો નહીં પીવું
હું તો શેઠે રહીને બતાવ્યો.
એમ.
હડો હડો.
હડો હડો હવે.
સાહેબ
ઓવો.
જો સાહેબ, આ વાટે વાટે હેડે જ આવો ને, સીધી એના ઘેર જઈને ઊભી રહે.
હા તો હડો, પણ હડો લઈ દો.
હડો તે
ના
અમે ઘેર નહીં આવે સાહેબ, અમારા સંબંધ છે ને લાખ રૂપિયાનો ગણો તો હાસો.
તે સંબંધ તો બધાનો ભાઈ લે, હડો.
એમને સાહેબ જો હીરો આગ્રહ કરશે, ફેરથી પોસ કોથળીઓ આલશે ને તો અમારાથી પીવરાઈ જાય.
અમે દારૂડિયા કેવરો પછી
હા, રોડો નીકળો અહીંથી. અને ચોય રોડ ઉપર ના પડતા, જો નાળા બાળા ચોક પડો, ઘેર જકો તો ઘેર જઈને પડો.
ઘરે જ સાહેબ, અમારા ઘર કડે જ છે.
હડો નીકળો, હડો અહીંથી.
હડો ઉપડો.
લે હડો હવાલદાર, આ રીત પાટી કીધી છે એને.
એટલે ભયા એક વાત ખબર ના પડી, આ તું એક જવાન કેમ ના પાડી?
હા ભાઈ, જો ભાઈ, કદાચ આપણે એ લઈને જ અને કદાચ હીરો અડ્ડા વાળો આપણને ઓળખી જાય તો આપણે પોલીસ લઈને જાય તો આપણને મારી મારીને ગુનો ના કરી નાખે.
ભાઈ વાત સાચી, મારના મોઢામાંથી બતાયા છે ભયા.
હવાલદાર ઉભા રહો. અડ્ડો તો હમે જ દેખાય જો. હા સાહેબ, અડ્ડો જ છે. પણ એક કામ કરો, ટોપી ને દંડો લાવો.
ચમ?
તમે હાદા ડ્રેસમાં છો ને, એ પહેલાથી ખાલી નક્કી કરો કે હાથું વેકી જ છે.
હા એવું કરવું છે ને?
બધું નક્કી થઈ ને બસમાં બોલાવા આવજો.
હારું હડો, હું જતા આવું.
જો
મારું બધું આજકાલ આ ગોળ એટલા તકલાદી આપવા માંડ્યા છે ને તો
તો મળશે આટલામાં?
ઓહો, હેડે હેડે ઠેકાણા આવી કશક મળશે. તો ના મહેમાન તમને જોયા નહીં કદી છે?
આ બાજુના ગામનો છું, પણ અમારે શું હમણાં થોડું પોલીસનું બધું આમ બંદોબસ્ત ચૂસ્ત થઈ ગયો ને એટલે રેડ પડે ને એવું બધું છે, એટલે હાલમાં ગામમાં બંધ છે અમારે.
એટલે પીવા આવ્યા છો? પીવા અમે તમારા ગામમાં સારું હોય ને એકવાર સાચી તો મારો તો પછી તમને એ ભાવે નહીં પૈસા.
ઓવે પીવા જ ને તાણી. હા પૈસા આપણે રોકડા જ છે.
તો લાવો પૈસા, પાવાનું ચાલુ કરું તે હું તો.
એટલે હું શું કહું કે મારા બીજા સંબંધી છે ને એટલે હું આગળ ઉભો રાખીને આવ્યો તો હું ખાલી.
અરે તમે ચાર સંબંધી હોય, હગાવાલા હોય, ધ્યારી હોય, દુશ્મન હોય, બધા હોય, મળીને આવો. હું તો પાયો તમે તાર.
હારું હડો, હું તો લઈને આવું તાણી એને હો.
અને આ પોલીસ બોલીસ કોઈ ચિંતા નહીં કરવાની હો, કોઈ ચિંતા જ નહીં કરવાની.
હવે આ તો પોલીસની કોઈ પેલું નહીં આમ
બધાની રેડ પડે હોય આપણા એ તો પોલીસ તો આવે છે, પણ કૂતરા ગોળ કાઢું છું હોયથી.
એવું છે એમ ને?
પોલીસ વાળા ગધાડા ખાલી 25 રૂપિયા માર્યા નહીં મોઢા પર કે નીકળે નહીં હોયથી.
હારું હડો તો હું લઈને આવું.
આખા ગુજરાતમાં બધે બંધ છે હોય હાલ ધમ ધોકાર ચાલુ હોય તો હમણાં તમે કલાક પછી જોજો ને બેહવાની જગ્યા નહીં હોય.
ઓહ તારી, એવું છે એમ?
મેળો હોય તો મેળો કારણ કે માલે હું સ્ટાન્ડર્ડ વેચું છું.
લાગત છે એવું આમ તો.
તાણ ફટકડી નાખું. તમે જલ્દી આવો, તમે તાર હગાવાલા જે બોલાવો ફટાફટ હો.
હારું હડો, હું લઈને આવું હો.
ઓવે
હા સાહેબ લેડો, પાકું છે બધું, એ વેકાય છે દારૂ.
હા, એવું છે એમ ને? હાડો.
ઓય, આ પેલી સાયકલ નથી પેલા કાકો લઈને જતા, એ સાયકલ એ પડી છે. અને તમે જો મારો છો એટલો બધો બુટલેગર છે, પોલીસ પોલીસ તો કોઈ ગણતો જ નહીં એ.
ઓ લ્યો, હડો હડો હડો.
એવડો મોટો બુટલેગર છે.
મારો ગોળ ગેળવું છું પણ ગળતો નહીં.
આવજો ભાઈ માલ.
શાંતિ રાખ લ્યા. તો હવે માટલું હવારનું સડાવું છું સુલમ, ગોળ ગળી રહેતો નહીં.
શાંતિ પાંતિ નીરે રહ્યા, જલ્દી આલો, પોલીસ પોલીસ આવી જાય ને તો.
એટલે પોલીસ વાળા ગધાડા કરે શું તે તું આમ?
સાહેબ,
સાહેબજી તમારે ક્યાં હોય આવવાનું હતું યાર, કીધું હોત તો હું છે તો.
હાલ તો કોઈ કહેતા હતા પોલીસ વાળા ઘટાડો, એવું કોઈ પબડ્યું એ.
હા ના સાહેબ, પોલીસ તો સાહેબ પોલીસ એટલે મારા બેટા મારી મારી તોડી નાખી એ પોલીસ.
આવો આવો ધંધા વાળ્યા બધા તું તો ચો હેડે
હા
ચો ચો હેડ્યા છો?
મોટિયાળ. ઓય રો ઓય રો ઓય રો.
હું કહું પણ
ઓય આવો ઓય આવો.
સોળશો નહીં કે
હાલ ખબર નહીં કે હાલ આખા ગુજરાતમાં બધે બંધ છે, તો આવું બધું મળ્યું હે.
મને ખબર છે, પણ એ તો ભૂલમાં માટલામાં પેલા ગોળ નાખી ભેસન માર પાવાનો તો દારૂ બનવા માંડ્યું છે કે
હવે હેડે ને તું હેડે.
સોળશો નહીં સાહેબ, ભાગા છે.
એક તો આ વેકેશન પા ઉપરથી પૈસા ને વેકીને વસ્તુઓ લઈ લે, તો વસ્તુ આને આલે તો કોણ વેકે તાર બા?
આ હું નહીં વેચતો, આ હું નહીં વેચતો. આ પીડી બે કાકા હોય ભેંસો સારતા હોય છે ને, એ એનો માલ છે.
હા,
મને કે મારે ભેંસો વાળીને આવું નીકળ્યા પેલું કરજે.
પેલા ચવનની એરી.
એટલે હું આ એરિયા પણ એરિયા કે મને અમારે ભેંસો સારવા પેલી મેલી ને કોકના ખેતરમાં તો વળી જાય તો ઝઘડો થાય કે તો મને કે આટલો ગોળ વગાડી કે મેં સારું વગાડી આલું.
હા, લ્યા એ તો ઢడ్ડી થઈને પેલા નળ ઉપર થઈને પડ્યા બે જણા.
એ તો હવે ઘરનો જ ગાળે છે એટલે પીવી જ છે આખો દાડો એરિયા.
આ સાયકલ કેટલા?
એ સાયકલ તો એરિયા આયા તો ભાઈ અડડી મેલવા, એ સાયકલ નહીં પેલી જો ટ્રેક્ટરની છત્રી કાટ ખાઈ પડી પડી યા ઈરા પેલા એ છત્રી એ તો અડડ મેલ્યું કે અમે મફત લઈ લીધું, થોડું કે મફત લીધું.
એ બધું એને તમને આલ્યું તમે પાયું
મેં નહીં પાઈ યાર, જાતે જ પીધું છે એને.
તમારી કડાઈ બીજું પણ
પણ એ તો ભાઈ આવે તો હું પાવું ના પાવું યાર, હું તો
હાલ શું કહેતા હતા કે આ બધું કાકો બનાવી છે.
અલે એ કાકો બનાવે છે અમુક ટાઈમે, હું હાજર ના આવે તો પીધો એટલે જાતે બનાવીને.
આમ હળો હવે આમાં લાવો હોય હોય લાવો.
પણ તમે મારો છો શું ખબર સાહેબ?
તમે ઉભા રહો એક જગ્યા, તમે ના મારો અમે ઉભા રહો.
વાગે છે પણ સોરતા ના
આ બધા ધંધા નાના પાડી બંધ, આ બધું બંધ નહીં.
આવવાની ઘર ભાઈ.
બાજુના ગામમાં બધું બંધ થઈ ગયું, તમારા ગામ વાળા સુધરતા નહીં.
એ બાજુના ગામ વાળા ફટુ સુધરી ગયા. અમે હવે અમે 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 હવે સુધરવાના જ છે.
ફટુ ફટુ
અમે કાલે તમારા ગામમાં વાત થઈ ગઈ એ કે હવે આપણે સુધરવું જ પડશે, એટલે અમે હવે સુધરવાના જ છે.
નાખો બધું હારી. તમે હમણાં એમ ના સુધરા હજાર પેલી સાયકલ જપ્ત કરી નાખો.
હું સુધરી જાય, ખરેખર સુધરી જાય સાહેબ.
સુધરતા સુધરા અમે તમે સુધાર છાડો.
સાહેબ મને પોલીસ સ્ટેશન આવે તો મારા હજુ હગાઈથી નહીં મારે.
કાને કીધું તમારે પોલીસ સ્ટેશનમાં કોણ લઈ જાય હે? કોઈ નહીં.
પણ તમે તો કઈ કોઈ બજારમાં ફરવા ના લઈ જાઓ કે?
નકાશું ને પેલી કે હોટલ નવી ખોલી હે, રાજ્ય ખોલી હે, એ નાસ્તો કરાવવા લઈ જાય યાર.
હા
રાજ્યો આપણો રાધાપર રાજ્યો.
પણ નહીં, મારે હજુ હગાઈ બાકી છે ને પછી આ બધું સરકારી તો આપણે નામ ચિતરાઈ જાય, બીજું કોઈ
અરે એ તો બધી આખી તમારી જોન બોન બધું અમારા ઉપર મેલ્યો, બધું અમે કરશે તો હાડો ખાલી
જોન ઉઠી જોડાઈ જાય બધું અમારામાં આવ્યું.
પણ તઈ તાર નહીં કરું બસ આજથી આ
આમ થોડો આમ વ્યવસ્થિત લાગે યાર, આપણે જોવા જવાનું તમારે.
હા, મુરત જેવો.
લડો
તોય બીક તો લાગે જ સાહેબ. તમે આઈ દઉં ખેંચો નહીં મને એમને. હું આવું, આમ હું આવું છું, તમે હાડો મારે હાડો હાડો.
હા, નહીં ખેંચે, લ્યો હડો હડો. ના, તમે આગળ છો, હડો આ રસ્તે હડો.